પ્રયાગરાજમાં કુંભ મેળો યોજાયો હતો અને લોકોની ઈચ્છા હતી કે તેઓ સમુ કહી શકાય કે ગંગા તટ હોય, યમુના હોય કે સરસ્વતી નદીના તટે જઈ અને પવિત્ર સ્નાન કરે, પરંતુ એનાથી સૌથી મોટું જે કામ કર્યું છે ભાવનગરના બગદાણા જે ગુરુ આશ્રમ કહી શકાય એના જે સેવકો છે ત્યાં જઈને તમે લાખો લોકોને એમણે પીરસવાનું કામ કર્યું છે, રસોઈ બનાવી છે, તેમની અનન્ય સેવા કરી છે. એ લોકો આજે ભાવનગર પરત આવ્યા છે. આપણે તેમની સાથે વાત કરશું. સાહેબ, આ પ્રયાગરાજ ગયા હતા, બગદાણા ધામ વતી જે ત્યાં રસોડું ખોલી દીધું, કેવા પ્રકારનું કામ હતું?
ત્યાં અમે રસોડું ખોલ્યું, બહુ સારા પ્રકારનું કામ હતું. રસોઈ પણ સારી બનાવતા અને જે આવતા લોકો હોય એને માટે સુવાની પણ વ્યવસ્થા પણ કરાવતા. આવે યાત્રિકોને જમાડી અને પછી એને બેસવા ઉઠવાની હવે વ્યવસ્થા કરતા. પછી પ્રયાગરાજમાં જાય, સ્નાન કરવા આવે, સાંજે વાપસ આવે તો પ્રસાદ જમીન પાછા ત્યાં રાત રહી શકતા. ચાર પછી બધા અમે બધા લોકો જ પીરસવાનું જ કામ કરતા. બધા લોકો રસોઈમાં રસોડામાં પીરસવાનું જ કામ કરતા અને સાધુ સંતોને અમે પીરસતા, આવે યાત્રિકોને અમે જમાડતા. ત્યાર પછી બધા નવરા થાય તો જ અમે ખાલસા જોવા છે, આ છે તે અમુક અમુક વસ્તુનો મેળો મારતા.
દાદા, તમે આટલી વર્ષે પણ આ સેવા દેવા ગયા હતા, કેવું લાગ્યું?
બહુ સારું. આવું તો કોઈ વેરા માણસ જ નહીં. બહુ ખૂબ માણસ, બહુ બહુ માણસ, બહુ માણસ ને બહુ સેવા એટલે સારામાં સારી.
અચ્છા, કેવું લાગ્યું લોકોની સેવા કરીને કેવું લાગ્યું?
આવું થાય નહીં કોઈથી.
હમ
ભાવનગર.
તમે લોકો પણ અહીંયા જોડાણા છો, સેવા દેવા ગયા હતા, શું કેવું? કંઈક કયો બે શબ્દ.
બસ અમે ગુરુ આશ્રમ બગદાણાથી અમે ત્રણસો સાડી ત્રણસોનો સ્ટાફ સેવામાં ગયો હતો, તે અમે એક મહિનો ને એક દિવસ પણ સેવા આપી, બરાબર. અને બધાએ તન મન ધનથી સેવા કરીને અત્યારે અમે ભાવનગર પરત ઉતરી ગયા છીએ.
સાહેબ, તમે પણ આ સેવાના લાભમાં જોડાયા હતા બગદાણા આશ્રમ હતી, ત્યાં તો બગદાણામાં રસોડું થાય છે, લાખો લોકો પ્રસાદ લે, પ્રયાગરાજમાં કેવું રહ્યું?
આ પ્રયાગરાજમાં બહુ સારું રહ્યું છે અને બહુ સરસ બધાએ સરસ રીતે સેવા આપી છે અને બહુ સારું કામ કર્યું છે.
હમ કે રસોઈની બધું કેવું બનાવવા, કેટલા વાગ્યાથી શરૂ થતું, શું કહેશો?
હા, સાડા અગિયાર વાગ્યાથી શરૂ થતું, ચાર વાગે રસોઈ બંધ થતી અને સાંજના સાડા છથી શરૂ થતું ને રાતના બાર સુધી ચાલતું રસોડું.
આટલી બધી ભીડ હતી, તમને ત્યાં સેવા દેવા સ્પેશિયલ ગયા હતા, કેવું લાગ્યું આમ?
બહુ સરસ, એમ બહુ મજા આવી ગઈ છે અમને બધા સ્વયંસેવકોને, આનંદ થયો છે સર.
હવે અમારે બધા વતી એક અમારે હર્ષદભાઈ,
હા હા, બહુ મજા આવી ગઈ છે બધાને, સારું પીરસવાની બહુ મજા આવી ગઈ.
એક અમારા બધા વતી એક હર્ષદભાઈ થોડુંક.
આપ આપ પણ સાહેબ, આપ પણ જોડાણા છો આ સેવાના કામમાં, એ તો કર્યા છે, આપ પણ ગયા છો. આવી મોટી એટલે કે કરોડો લોકો સ્નાન કરવા માટે આવ્યા હતા, એ લોકો તો સ્નાન કરીને પુણ્ય ધન્યતા અનુભવી છે, પણ તમે જે પ્રકારે સેવા કરી છે તમને કેવું લાગ્યું?
અમને તો દરેક સ્વયંસેવકોને બધાને બહુ આનંદ થયો, બહુ રાજી થયા. અમારા ટોટલ સ્વયંસેવકોમાં કોઈને કોઈ જાતની કોઈ તકલીફ નથી પડી. અને ટ્રાફિકનો માહોલ બહુ ખરાબ હતો, બહુ અતિ ખરાબ હતો, પણ એ મેળાની બહાર હતો, મેળાની અંદર ટ્રાફિક હતો નહીં. જે યાત પેદલ યાત્રીઓ આવતા હતા એ બધાને અમે ખુશીથી જમાડતા ને ખુશીથી રાખતા હતા.
આ બજરંગ બાપાનો ચમત્કાર છે એવું કહી શકાય?
આ બાપાનો ભરપૂર ચમત્કાર જ કહેવાય આ.
અમારા ખાલસામાં બાજુમાં જ આગ લાગેલી, પણ અમને એક તણખું નથી આવ્યું, તરત ને તરત ઓલવાઈ ગયું. અમારે અમારા ખાલસામાં કંઈ પણ નુકસાન નહીં.
દર્શક મિત્રો, આપણે વાત કરી છે બગદાણાના સેવકો સાથે, ત્યાં જે લોકો આ પંડાલમાં ગયા હતા, લોકોની સેવા કરી છે. કહી શકાય કે ભલે વિશ્વમાંથી પચાસ કરોડથી વધુ લોકો અહીંયા સ્નાન કરવા માટે આવ્યા હતા, પરંતુ ચોક્કસપણે કહી શકાય કે બાપા સીતારામના નામથી જે ડંકો વિશ્વભરમાં વાગી રહ્યો છે અને એના કારણે આ સેવકો છે અનેક કઠિનાઈઓની વચ્ચે પણ તેમણે સેવા કરી છે, એમને કોઈ પણ ઊની આંચ આવી નથી. એટલે ચોક્કસ કહી શકાય કે પૂજ્ય બજરંગદાસ બાપાનો આ ચમત્કાર તેમની માથે રહ્યો છે.